જય માતાજી બધાને. તો ગરમી છે ને એકદમ ભયંકર પડી રહી છે. આવી ગરમીમાં એક તો શાક વધારે મળતાય નથી અને શાક મળે ને તો એ ખાવાની મજા પણ નથી આવતી. તો આજે આપણે છે ને આવી ભયંકર ગરમીમાં થાળીમાં જો પીરસી હોય ને તો શાક કરતાં પણ વધારે ખાઈ જાઓ ને એવી એકદમ ટેસ્ટી એવી ચટણી બનાવવાના છીએ. અત્યારે મેં બે નંગ જેટલી જે કાચી કેરી આવે ને દેશી એ લીધી છે. અમારા ઘરના આંબાની જ કેરી છે, તો એટલે મેં અત્યારે દેશી કેરી જ લીધી છે. તમે કોઈ પણ અહીંયા કેરી લઈ શકો છો. અને એના છે ને આપણે સીધા આ ખલમાં છે ને એકદમ ઝીણા ઝીણા ટુકડા કરી લઈશું. જેટલા ઝીણા ટુકડા કર્યા હશે એટલી ચટણી બનાવવામાં તમને આસાની રહેશે. અને અહીંયા હું તમને રેકમેન્ડ કરીશ કે આ ચટણી છે ને તમે આ રીતે વાટીને જ બનાવજો. આ રીતે જ્યારે વાટીને ચટણી બને ને એનો સ્વાદ મિક્સરની ચટણી કરતાં દસ ગણો વધારે આવતો હોય છે. આ ચટણી છે ને મારા દાદી સાસુ બનાવતા હતા. તો બા જ્યારે આ ચટણી બનાવતા ને ત્યારે એ આ ચટણીને ખાસું બધું લગભગ વીસથી પચીસ મિનિટ જેટલું ખાંડે રાખતા હતા. એટલું બધું વાર એ ખાંડીને આ ચટણી બનાવતા, પણ ચટણી એટલી ટેસ્ટી બનતી ને કે તમે ખાતા ના ધરાવ. કેરી થોડી ખંડાઈ જાય ને એટલે અહીંયા મેં વીસથી પચીસ કડી જેટલું લસણ લીધું છે, એ લઈ લઈશું. એને પણ આપણે સાથે જ ખાંડી લેવાનું છે. આ ચટણી આવી રીતે બનાવે ને એટલે મહેનત થોડી વધારે થાય છે, પણ ઓવરઓલ જે રિઝલ્ટ મળશે ને બહુ જ સરસ મળશે. તો અહીંયા લગભગ દસેક મિનિટ જેવું થયું છે મને આ રીતે કેરી અને લસણ ખાંડતા, બહુ વધારે હું નહીં ખાંડું. અને એમાં હવે આપણે મસાલા કરી લઈશું. બે ચમચી જેટલું આપણે એમાં ધાણા જીરું ઉમેરવાનું છે. ધાણા જીરાનું પ્રમાણ થોડું આગળ પડતું રાખવાનું છે. દોઢ ચમચી જેટલું આપણે એમાં લાલ મરચું પાવડર ઉમેરી દઈશું. અત્યારે છે ને અહીંયા હું ગામડે એટલે કે મારા સાસરે છું, એટલે અહીંયા છે ને બધી જ વસ્તુ અવેલેબલ નથી હોતી ગામમાં. તો અત્યારે મેં છે ને દેશી લાલ મરચું જ ઉમેર્યું છે. તમે અહીંયા છે ને એક ચમચી જેટલું જો કશ્મીરી લાલ મરચું ઉમેરશો ને તો તીખાશની સાથે સાથે ચટણીનો કલર પણ ખૂબ સરસ આવતો હોય છે એના લીધે. અને એમાં મેં એક ચમચી જેટલું મીઠું પણ ઉમેરી દીધું છે. અને ફરીથી આપણે બધું એકરસ થાય ને એવું ખાંડવાનું છે. એ પહેલાં હું એમાં એક વાટકી ભરીને અહીંયા મેં ગોળ લીધો છે એ ઉમેરી દઈશું. ગોળનું પ્રમાણ તમે તમારા ટેસ્ટ અકોર્ડિંગ થોડું આગુ પાછું અહીંયા કરી શકો છો. અને ફરીથી બધું જ આપણે સરસ એકરસ થાય ને એટલું લગભગ પાંચેક મિનિટ જેટલું ખાંડી લેવાનું છે. તો અહીંયા પાંચ મિનિટ જેવું થયું છે અને તમે જોઈ શકો છો કે આપણી લસણ કેરીની ચટણી બનીને રેડી થઈ ગઈ છે. આ જે થોડા આખા પાકા ટુકડા રહ્યા છે ને, અસલી મજા એ જ્યારે ચાવવામાં આવશે ને ત્યારે જ આવતી હોય છે. અને આ ચટણીને તમે છે ને એરટાઈટ ડબ્બામાં ભરીને લગભગ બે મહિના જેટલું ફ્રીજમાં સ્ટોર પણ કરી શકો છો, ત્યાં સુધી એને કંઈ જ નહીં થાય. તો અત્યારે હું મારા ગામડે છું, તો અહીંયા બધી જ વસ્તુઓ એકદમથી અવેલેબલ નથી હોતી. તો હું ઘરમાં જ રહેલી વસ્તુમાંથી તમે કઈ રીતે નવી નવી વસ્તુઓ બનાવી શકો ને એ બતાવવાનો તમને પ્રયત્ન કરીશ. તો ચાલો ફરી મળીશું આવી જ એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી.